જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરા દ્વારા તારીખ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દિવાળીપુરા ન્યાય મંદિર જિલ્લા કોર્ટ સંકુલમાં વૃક્ષારોપણ સમારંભ યોજવામાં આવ્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરા દ્વારા 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ પર દિવાળીપુરા ન્યાય મંદિર જિલ્લા કોર્ટ સંકુલમાં વૃક્ષારોપણ સમારંભ યોજાયો હતો. વૃક્ષારોપણ કાર્યક્રમમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન જે એલ ઓડેદરા, એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એમ બી પાંડે, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી બીજે ગઢવી, વડોદરા વકીલ મંડળના સેક્રેટરી રીતેશ ઠક્કર, વડોદરા વકીલ મંડળના સભ્યો, ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી સભ્યો તથા વકીલો ઉપસ્થિત રહી કોર્ટ સંકુલમાં 100થી વધુ વૃક્ષોનું રોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
વૃક્ષોનું જતન થાય, નવા વૃક્ષો વાવે, જેથી કરીને આપણું જે ટેમ્પરેચર છે, ગ્લોબલ વોર્મિંગ થાય છે અને પર્યાવરણને જે કંઈ નુકસાન થતા હોય એ બધા અટકાવે, થોડા રિવર્સ થઈ શકે અને એ માટે બધાએ સહિયારો પ્રયાસ કરવો. દરેકે દરેક કુટુંબમાં એક એક, બબે વૃક્ષો એમની જેટલી કેપેસિટી હોય એ પ્રમાણે વાવે તો પૃથ્વીને ઘણું જે આ ગ્લોબલ વોર્મિંગ છે એ ઘણું ફરક પડશે અને માણસોને રહેવાલાયક રહેશે અને આપણે બધાને એનો ફાયદો થશે.